તો સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે હિંમતનગર શહેરની નીલકંઠ વિલા સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ત્યારે વરસાદી પાણીના નિકાલના અભાવે અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. ત્યારે રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાલિકા અને પ્રશાસનને જાણ કરવા છતાંય તંત્ર નિષ્ક્રિય રહેતા લોકોમાં હવે રોષ ફેલાયો છે. તો મહત્વના સમાચાર સાબરકાંઠાથી કહી શકાય. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે હિંમતનગર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે હિંમતનગર શહેરની નીલકંઠ વિલા સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ત્યારે વરસાદી પાણીના નિકાલના અભાવે અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી. ત્યારે રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાલિકા અને પ્રશાસનને જાણ કરવા છતાં તંત્ર નિષ્ક્રિય રહેતા લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે.